નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર રાજ્ય પોલીસ દળમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી કર્મચારીઓનું સંવર્ગ વાઇઝ સમયસર બઢતી મળે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. તારીખ 1/8/2024ના રોજ સરકારશ્રીની પરવાનગીથી રાજ્ય પોલીસ વડાશ્રી દ્વારા કુલ 233 પોલીસ સબ ઇન્સ્પેક્ટર બિન હથિયારી નાઓને પોલીસ ઇન્સ્પેક્ટર બિન હથિયારી તરીકે બઢતી આપવામાં આવેલ હતી, જે પૈકી પશ્ચિમ રેલવે Vadodara યુનિટના ગોધરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ચૌધરી નાઓને બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી મળતા આજ રોજ પોલીસ અધિકારીમાં કામગીરી કરવાની અને જવાબદારી સ્વીકારવાની પ્રેરણા મળે તેવા ઉમદા હેતુસર પશ્ચિમ રેલવે Vadodara યુનિટના પોલીસ અધિક્ષક શ્રી સરોજ કુમારી નાઓ દ્વારા પાઇપિંગ અપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં પોલીસ અધિક્ષક શ્રી દ્વારા બઢતી મેળવેલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ચૌધરી નાઓને અભિનંદન આપી શોલ્ડર કેપ પહેરાવવામાં આવેલ, તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી જીએસ શ્યાન, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.આર. નકુમ, કચેરી અધિક્ષક શ્રી RC Shirpali, police inspector Shri SD. Bhatt, DD Vankar, એમ.જે. ઝાલા નાઓ ઉપસ્થિત રહેલ અને તેઓએ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ચૌધરી નાઓનું પુષ્પગુચ્છથી વધાવી શુભેચ્છા આપવામાં આવેલ હતી.